જ્યારે વેપારનો રસ્તો ખુલતો હોય ત્યારે બે દેશો એકબીજાને પડકાર તરીકે નહીં પરંતુ સાથી તરીકે જુએ છે. નમસ્કાર, હું હિતાંશ, આપણા મુદ્દા આપણી વાતમાં આપનું સ્વાગત છે. મિત્રો, ફ્રી ટ્રેડ વેપાર આપણે જાણીએ છીએ કે એફટીએ બ્રિટન અને ભારત વચ્ચે જે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ થયા છે એનાથી બંને દેશ વચ્ચેના ટેક્સમાં છૂટછાટ, નિકાસના નવા માર્ગો અને નોકરીઓમાં નવા અવસરો ઊભા થશે. ભારત માટે આ એ પ્રથમ એવા કરારોમાંનો એક છે કે જે એક વિકસિત દેશની સાથે સમકક્ષ ધોરણે થવા જઈ રહ્યો છે અને આ બ્રિટન માટે બ્રેક્ઝિટ પછીનો સૌથી મોટો એશિયન વેપારનો ભાગીદાર બની શકે છે. મોટા ઉદ્યોગો, નાના વેપારીઓ અને કન્ઝ્યુમર દરેક માટે આ કરાર અનેક સ્તરે અસરકારક બની શકે છે, પરંતુ સાથે સાથે આપણી દ્રષ્ટિ એ દિશામાં પણ રાખવી પડશે કે સ્થાનિક ઉત્પાદકોની ઉપર આની શું અસર થશે, બ્રિટિશ કંપનીઓની દખલગીરી આપણે ત્યાં કેટલી વધશે અને નવા નિયમો આ નાના વેપારીઓ માટે કેટલા સરળ હશે. આજની ચર્ચા આ વિશે જ આપણે કરવાના છીએ. આપણી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે વિશ્વ વેપાર અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ખૂબ બહોળો અનુભવ ધરાવતા બીરેનભાઈ વકીલ. ખૂબ ખૂબ સ્વાગત છે બીરેનભાઈ આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં. અને સાથે સીઆઈઆઈ ગુજરાતના પાસ્ટ ચેરમેન અને હિટાચી હાઇરલ પાવર ઇલેક્ટ્રોનિક્સના એમડી દર્શનભાઈ શાહ પણ દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. દર્શનભાઈ, આપનું પણ સ્વાગત છે. તો સૌથી પહેલાં તો બીરેનભાઈ એ જાણવા માંગીશ કે આ ભારત બ્રિટનનો જે મુક્ત વેપાર એફટીએ છે એનો મુખ્ય હેતુ શું અને કઈ રીતના એના એની સંભાવનાઓ જોવામાં આવી રહી છે?
આમાં મુખ્યત્વે જ્યાં સુધી ભારતને સ્પર્શે છે ત્યાં સુધી એક તો આપણને જે આપણા લેબર ઇન્ટેન્સિવ ઉદ્યોગો છે, ખાસ કરીને કાપડ, લેધર ગુડ્સ, જ્વેલરી, અમુક અંશે કાચા ફળ ફળાદી એટલે જેમ કે તાજી દ્રાક્ષ, જેકફ્રૂટ, આ બધાની નિકાસોનો ફાયદો થાય. અને સામે પક્ષે બ્રિટનને જે ફાયદો છે એ high end products, high end machinery હોય, પછી લક્ઝરી કાર્સ, ફેશન બ્રાન્ડ્સ, એમાં ઘણી ખરી એસ્પેશિયલી હાઈ એન્ડ કાર્સ ઉપરની ડ્યુટી એકસો દસ ટકાથી ઘટીને દસ ટકા થઈ છે, એ એને એડવાન્ટેજ થાય. એટલે વોલ્યુમની રીતે આપણે ફાયદામાં છીએ, વેલ્યુની રીતે થોડો ઘણો ફાયદો બ્રિટનને છે. પણ ઓવરઓલ આપણને યુરોપિયન માર્કેટ ઉપરાંત યુકેના માર્કેટનો એક્સેસ મળશે અને ખાસ કરીને નવા ટ્રમ્પ ટુ રેજીમમાં જે વૈશ્વિક ચેલેન્જીસ વધી છે, અમેરિકામાં એસ્પેશિયલી, ચાઇનામાં, તો એમાં આપણને એક આ વૈકલ્પિક બજાર મળ્યું છે યુકેનું.
જી દર્શનભાઈ, આપ આપ આખે આખો જે ઓવરઓલ પર્સપેક્ટિવ તમે જુઓ છો તો બ્રિટન અને ભારત વચ્ચેનું જે એફટીએ છે એને તમે ઓવરઓલ પર્સપેક્ટિવના દ્રષ્ટિકોણથી તમે કઈ રીતના એને મૂલવો છો?
એ આપણે જે ઇન્ડિયા યુકેનો જે ફ્રી ટ્રેડ અગ્રીમેન્ટ, એને સેટા કહીએ છીએ, Comprehensive Economy and Trade Agreement. So એ મારી દ્રષ્ટિએ I would categorize in three parts. So first is એ ઐતિહાસિક છે. એ ઐતિહાસિક એટલા માટે કે ભારત માટે અને યુકે માટે you know they are you know amongst the top five economies. Bharat number ચાર પર છે. આપણે યુકેની ઇકોનોમીને એક બે વર્ષ પહેલાં ઓવરટેક કરી. કમ્બાઇન્ડ ઇકોનોમી બંનેની આપણે જોઈએ, જીડીપી લગભગ આઠ ટ્રિલિયન જેવી થાય છે. પણ એ બંને દેશો વચ્ચે જે ટ્રેડ છે, જે વેપાર, એનું લેવલ ઘણું જ ઓછું હતું. સો આ ઐતિહાસિક ઓપોર્ચ્યુનિટી છે બંને દેશો માટે કે એનો એ ટ્રેડ ઘણો વધી વધે અને બંને દેશને માટે વિન વિન થઈ શકે. બીજું એ કે આ ટ્રુલી કોમ્પ્રિહેન્સિવ છે કે પહેલી વાર ઇન્ડિયાએ આપણે એવું આ ફ્રી ટ્રેડ અગ્રીમેન્ટ કર્યું છે આવા ડેવલપ નેશન અને આટલી મોટી ઇકોનોમી સાથે in a comprehensive nature, wherein કે તમારે નવ્વાણું ટકા જે ગુડ્સ છે, મર્ચન્ડાઇઝ ગુડ્સ, એ તમારે યુકેમાં ઝીરો ટેરિફ ડ્યુટી ઉપર તમને એન્ટ્રી મળી શકે. અને importantly, ninety five percent of agricultural produce, એને બી તમારે નીલ ડ્યુટી ઉપર યુકેમાં તમે you know entry મળી શકે. અને at the same time you know આ જે નેગોશિએશન એવી રીતનું થયું છે કે ઇન્ડિયાની દ્રષ્ટિએ, કારણ કે ઇન્ડિયા યુકેથી આપણે કમ્પેર કરીએ તો એ એનું એનું પર કેપિટા બેઝિસ પર આપણે ઘણા પાછળ કહેવાઈએ. તો આપણા ઇકોનોમી જે ડેવલપિંગ છે એમાં ઘણા નબળા ક્ષેત્રો છે, એનું પ્રોટેક્શન એ આપણે એન્શ્યોર કર્યું. એ આખા આ you know આ અગ્રીમેન્ટની એ ખૂબ જ યુનિક કેરેક્ટરિસ્ટિક છે. સો અલ્ટિમેટલી જે આ ટ્રેડ વધારવા માટે આ બંને દેશો માટે ઐતિહાસિક અને ડેફિનેટલી ત્રણ ચાર વર્ષમાં મોર દેન ડબલ થઈ શકે. અને ઇન્ડિયા માટે સ્પેશિયલી એનો જે ડાઉનફોલ હોય કોઈ બી ટ્રેડ અગ્રીમેન્ટમાં, જે થોડું let go કરવું પડે, પણ આપણે આપણા જે વલ્નરેબલ સેક્ટર્સને સારી રીતે આપણે પ્રોટેક્ટ કર્યું છે, એ એ ખૂબ જ અગત્યનું છે.
જી દર્શકો, આપને પણ આ વિષયને લઈને આપના મનની અંદર કોઈ પ્રશ્ન હોય, કોઈ જિજ્ઞાસા હોય તો જે સ્ક્રીન ઉપર નંબર ફ્લેશ થાય છે zero seven nine two six eight five three eight one four અથવા બસો અડસઠ ત્રેપન આઠસો સોળ, આ નંબર ઉપર આપ કોલ કરીને આપના પ્રશ્ન પૂછી શકો છો.
ચર્ચાને આપણે આગળ વધારીએ. બીરેનભાઈ, આપણે જોઈએ કે જે રીતના ભારતની કાર્યશૈલી, કાર્યપદ્ધતિ, એટલે એક સમયગાળો એવો હતો કે જ્યારે બ્રિટન અહીંયા શાસન કરતું હતું, એ પોતાના વેપાર થકી અહીંયા સુધી પહોંચ્યું અને આને આજે તબક્કો એવો છે કે બ્રિટન સાથે પેલું પ્રધાનમંત્રી જે પ્રમાણે કહેતા આંખમાં આંખ મિલાઈને હવેનું ભારત કામ કરશે, તો આ બ્રિટન માટે આ ભારતનું મહત્વ કેમ વધ્યું હોય ઇવન બ્રેક્ઝિટ પછી, તો આપ શું કહેશો?
કોરોના પછીનું જે આ ન્યૂ નોર્મલ છે એમાં ઘણા બધા ટ્રેડ સમીકરણો બદલાયા છે, હજી પણ બદલાવાના છે. પણ જે કંઈ રેસ ચાલી રહી છે એમાં અત્યારે આપણે સ્ટ્રેટેજિક એડવાન્ટેજમાં છીએ, એક તો એ, અને બીજું એક સાહેબે એક જે મુદ્દો કવર કર્યો છે એ બહુ સારી વાત એ છે કે આપણે અહીં છેલ્લા ઘણા સમયથી મને જે પ્રશ્નો સતત આવી રહ્યા હતા કે ભાઈ આપણે ખાદ્ય તેલોની ડ્યુટી ઝીરો થઈ જાય, આ ત્યાંથી બહારથી દૂધ ઉત્પાદનો આવે કે ખાદ્ય તેલો આવે, તો એ આપણા જે વલનરેબલ સેક્ટર છે ને એને આપણે બાકાત રાખી અને બ્રિટનને મનાવી શક્યા છીએ કે ભાઈ તમે તમારું અમે આ રો વસ્તુઓ નહીં લઈએ, પ્રોસેસ ચોકલેટોને એવું મોકલવું હોય તો મોકલજો. એટલે એ એક એડવાન્ટેજ સારો છે આપણને. હાઈ એન્ડ આઇટમ્સ છે એમાં મશીનરી જેને આપણે કહીએ અથવા તો ડિફેન્સના અમુક પાર્ટ્સ, એમાં જો ટેકનોલોજી ટ્રાન્સફરનો ને એવો બધો આપણને બેનિફિટ મળે, મને લાગે છે કે મળશે જ. જે રીતે આપણી સ્કિલ છે ડિપ્લોમેટિક સાઈડમાં, તો એનો બી આપણને એડવાન્ટેજ મળવો જોઈએ. આ બે સેક્ટર મને દેખાઈ રહ્યા છે, હાઈ એન્ડ મશીનરી અને બીજું સિલેક્ટ લક્ઝરી ફેશન બ્રાન્ડ્સ, એની ઉપરની ડ્યુટી ઘટશે.
જી હા, આપ કઈ રીતના જુઓ છો કે શા માટે બ્રિટન માટે ભારતનું મહત્વ આટલું વધી ગયું, એ કઈ રીતના જુઓ છો?
સો આપણે બી બે એક રીતે એવી રીતે જોવાનું કે છેલ્લા ચાર વર્ષથી આપણને બધાને ખબર છે કે આપણી Indian economy is the fastest growing large economy in the world. એથી આપણે જે છેલ્લા ચાર પાંચ વર્ષથી જે ઇન્હેરન્ટ કોન્ફિડન્સ છે આપણે આપણી ઇકોનોમીમાં, સરકારની પોલિસીઝમાં, તો એ કોન્ફિડન્સના બેઝિસ ઉપર આપણી જે બધા ક્ષેત્રો જે ઇકોનોમીના કામ કરી રહ્યા છે, થોડા ઉપર નીચે થાય પણ ઓવરઓલ જે ઇકોનોમીની સ્ટ્રેન્થ છે એને ધ્યાનમાં રાખતા આપણા ગવર્મેન્ટને કોન્ફિડન્સ છે કે આટલી મોટી ઇકોનોમી સાથે આટલો વિશાળ સ્કોપ, મેં જેમ કીધું એમ નવ્વાણું ટકા તમારે મર્ચન્ડાઇઝ ગુડ્સ અને પંચાણું ટકા એગ્રીકલ્ચરલ પ્રોડ્યુસ, એ ક્યારે આપણે કોઈ બી એફટીએમાં આટલો મોટો સ્કોપ કવર નથી કર્યો. So that is a very powerful signal not only to the U K but to the whole world that India is the place To do business. India is ready to do business with the world and you know આપણે માર્કેટ ખોલી બી શકીએ છીએ, provided you know it is on a fair and equitable measure. અને આ કેસમાં જેમ સાહેબે કીધું કે આપણી જે લેબર ઇન્ટેન્સિવ જે બિઝનેસીસ છે કે ઇન્ડસ્ટ્રીના જે ક્ષેત્રો છે, ઇકોનોમીના ક્ષેત્રો છે, એગ્રીકલ્ચર છે, પછી આ જે ટેક્સટાઇલ છે, લેધર ગુડ્સ છે, જે લાર્જ લેબર ઇન્ટેન્સિવ ઇન્ડસ્ટ્રીઝ કહેવાય, એના માટે it's a I mean God given opportunity આખું you know એ સો એ તમારે ઇન્વેસ્ટમેન્ટ વધી શકે, જેથી અલ્ટિમેટલી આપણો જે હેતુ છે કે જોબ ક્રિએશન, એ એક્સપોર્ટ્સ વધે તો જોબ ક્રિએશન થશે. અને એટ the same time જે યુકેને આપણે જે માર્કેટ ખોલ્યું એ એવી રીતનું ખુલ્યું છે કે એમને આપણું જે upper end of the economic spectrum, જે બધા સ્કોચ વિસ્કીઝ હોય કે એક્સપેન્સિવ કાર્સ હોય, એ આપણે જે આપણું લક્ઝરી માર્કેટ આપણે ઓપન કર્યું છે, જેથી આપણા કોમન લોકો, જે આમ આદમી કહીએ, એ લોકોને આ તકલીફ નહીં થાય અને એમના જે આપણે જે ધ્યાન રાખવાનું કે જેમને કેર લેવાની હતી, આપણે સરસ રીતે આપણે નેગોશિએટ કરી શક્યા છે.
જી દર્શનભાઈ, આ જે કરાર થવાના લીધે ગુજરાતની જે ઇન્ડસ્ટ્રીઝ છે, એનું જે અર્થતંત્ર છે, એની ઉપર એની શું ઇમ્પેક્ટ આવશે?
ગુજરાત મારા પ્રમાણે it's a fantastic opportunity. So Gujarat આપણે સમજીએ કે એક તો એનો જે એગ્રીકલ્ચરલનું મેં કીધું એ એક તો ખરું જ, પણ આપણે મેન્યુફેક્ચરિંગ જોઈએ તો Gujarat is considered as a manufacturing power house of India. So India, ગુજરાતની economy is a heavily manufacturing driven and also export oriented. So એ બંને જ ફાયદા આપણે જો જે જેમાં ગુજરાતની ઇકોનોમી સ્ટ્રોંગ છે, textiles, so textile is going to you know be એકદમ જ એટ્રેક્ટિવ. આપણે એવું કહેવીએ છે કે જે exports in textiles are going to double in three years એવી આશા છે. પછી chemicals and speciality chemicals, A B it is a labour intensive industry, એમાં બી આપણે ગુજરાત ઘણું જ એક્સપોર્ટ કરીએ. I think ચાલીસ ટકા ઉપરનું એક્સપોર્ટ્સ ઇન્ડિયામાં ગુજરાતમાંથી થાય છે. સો એ બી it's a very well placed sector, એને લઈ શકે. પછી આપણે જેમ એન્ડ જ્વેલરી, જે already Surat is considered as one of the largest centers world wide, so એમાં બી આપણું access has eased up, so એ બી આપણે એ એ ક્ષેત્રમાં બી આપણને ઘણો જ ફાયદો થઈ શકશે. એન્ડ અધર ઇમર્જિંગ સેક્ટર આપણે ફાર્મા બી છે, સિરામિક્સ છે, જો ટ્રેડ વોલ્યુમ ઓછું છે એક્સપોર્ટ્સનું, પણ the potential is huge.
જી બીરેનભાઈ, આપણે જોઈએ કે આ ટ્રેડ એગ્રીમેન્ટ થવાથી ફ્યુચરની અંદર એટલે એક ભાગ હોય બેનિફિટ હોય, બીજો ભાગ છે કે ચેલેન્જીસ પણ આવવાની સંભાવનાઓ રહે અને એની માટે તૈયારી પણ રાખવી પડે. તમે કયા કયા પ્રકારની ચેલેન્જીસ જુઓ છો કે આનાથી આ આવી શકે?
અત્યારે આપણે ડિસરપ્શનના યુગમાં છીએ, એટલે બહુ હું ઓવર થિંકિંગ નથી કરતો એમ. જેમ કે સૌથી મોટો જે ચેલેન્જ વર્લ્ડ વાઇડ છે, આપ માત્ર આપણને નથી લાગુ પડતો, બધાને લાગુ પડે છે, ગ્લોબલ સપ્લાય ચેઇન્સ છે. કારણ કે વારંવાર સી રૂટ્સ બંધ થઈ જાય, ટેરિફમાં ડિસરપ્શન આવ્યા કરે, એટલે એ પડકારો તો છે. એ સિવાય ઘણા નોન ટેરિફ બેરિયર હોય, જેમ કે યુરોપિયન કાર્બન બોર્ડર મિકેનિઝમ, પછી ઈએસજી નોર્મ્સ, ગવર્નન્સના ઇશ્યુઝ, એટલે કેપિટલ આઈડિયોલોજી, આ બધાની જે ભેળસેળ થાય, એટલે અત્યારે હાલ પૂરતું બધું સેપરેટ રાખીને આપણે અત્યારે જેટલી અવેલેબલ વિગતો છે એને આધારે એમ દેખાય છે કે અત્યારે તો આપણે ફાયદામાં છીએ.
બિલકુલ. દર્શકો, આને લઈને ફ્યુચરની અંદર ઇન્વેસ્ટમેન્ટ અને કોલાબરેશનને લઈને કેવા પ્રકારની સંભાવનાઓ ઊભી થવાની છે, આ વિશે આપણે વાત કરીશું. અત્યારે સમય થયો છે કે બ્રેકનો, લઈશું એક નાનકડો વિરામ.
आप हमें आज़ादी देने आए हैं या देश को टुकड़ों में बांटने?
तुम मुझे डराना चाहते हो हिम्मत सिंह? मैं यहाँ शेरों का शिकार करता हूँ।
शिकार करना और सत्ताधीशों से टकराना, दोनों में भेद है मोटा भाई।
અત્યાચાર કરી રહ્યા છે રાજકોટમાં. मृदुला ने मुझे बताया।
हाँ, સાચી बात है। ये धर्मेंद्र सिंह जी भान भूल चुका है।
हमें कुछ करना चाहिए।
हाँ, वल्लभ भाई को सौंपा है, करेंगे कुछ।
ये आज़ादी की लड़ाई में हमने अहिंसा का हथियार जरूर अपनाया, लेकिन इसका ये मतलब नहीं है कि हमारे मुल्क की सुरक्षा के लिए हम हथियार नहीं उठा सकते।
નિહાળો ધારાવાહિક સરદાર the game changer, સોમવારથી ગુરુવાર રાત્રે નવ કલાકે, પુનઃ પ્રસારણ મંગળવારથી શુક્રવાર સવારે નવ વાગ્યે ત્રીસ મિનિટે તથા બપોરે ત્રણ કલાકે.
વિરામ બાદ ફરી એકવાર આપણા મુદ્દા આપણી વાતમાં આપનું સ્વાગત છે. ચર્ચા ચાલી રહી છે ભારત બ્રિટન મુક્ત વેપાર કરાર, આ વિષય ઉપર આપણે વાત કરી રહ્યા હતા. દર્શનભાઈ, આપણે જોઈએ કે આ કરારના લીધે ભવિષ્યની અંદર ઇન્વેસ્ટમેન્ટના પર્સપેક્ટિવથી અને જે કોલેબરેશન છે, જે જોડાણ છે, એની અંદર કેવા કેવા પ્રકારની તકો ઉદ્ભવશે?
અ, સો આપણે આ અગ્રીમેન્ટના એનો એના બેઝિસ ઉપર કે એના આપણે બે રીતે જોવાનું. એક તો આપણી ઇન્ડિયાની જે કોમ્પિટિટિવનેસ છે જે ક્ષેત્રોમાં એ, અને પ્લસ આ જે નવા અગ્રી અગ્રીમેન્ટ થવાથી જે નવા ક્ષેત્રોનું જે એક્સેસ આપણે ઓપન થયું, એના હિસાબે ઘણા ઇન્વેસ્ટમેન્ટ્સ એમએનસીઝ એ અહીંયા ઇન્ડિયાને ફોર ફેવરેબલ ડેફિનેટલી જોશે, કારણ કે આપણી જે ઇકોનોમિક જે મેન્યુફેક્ચરિંગ કોમ્પિટિટિવનેસ છે, ઇટ્સ આપણું મેન્યુફેક્ચરિંગ ઇન્ડિયામાં compare to most of the world is very competitive. So એનો એડવાન્ટેજ લઈ અને આ જે બીજા માર્કેટ્સને એક્સેસ થઈ શકે અહીંયા મેન્યુફેક્ચરિંગ કરી, તો એ ડેફિનેટલી એ ઇન્વેસ્ટમેન્ટ્સ અટ્રેક્ટ કરે. બીજું, અત્યારના ઘણા બધી companies, global companies, they are looking at China plus one strategy. તો એ સ્ટ્રેટેજીને અમલ કરવા માટે આ જે આખું યુકે સાથેનું જે અગ્રીમેન્ટથી જે એક્સેસ ખુલ્યું, સો એને વધારે ગતિ મળશે અને એના હિસાબે જે not only M N Cs, global M N Cs, પણ અહીંયાની આપણી જે લોકલ જે કંપનીઝ છે, લાર્જ કંપનીઝ, એ બી એમની કેપેસિટી વધારવા માટે ઇન્વેસ્ટમેન્ટ જરૂરથી કરશે.
જી બીરેનભાઈ, આપણે જોઈએ કે સ્વાભાવિક છે કે કોઈ કરાર થતો હોય તો એનો એક સમયગાળો પણ એક નિશ્ચિત હોય અને પછી ધીરે ધીરે એનો એક્ઝિક્યુશન પ્લાન અલગ અલગ બિઝનેસીસને લઈને પણ થતો હોય. ગુજરાતની અંદર વિશેષ કરીને વાત કરવામાં આવે કે આપણા અહીંના જે બિઝનેસમેન છે એમણે ફ્યુચરિસ્ટિક પર્સપેક્ટિવથી બ્રિટનની અંદર જો બિઝનેસ કરવો હોય, એટલે પ્રધાનમંત્રીજી એક વાતનો જે વારંવાર ઉલ્લેખ કરતા હોય છે કે હવે આપણા જે અહીંના બિઝનેસ છે ને એમણે ગ્લોબલી ગ્લોબલ સ્ટાન્ડર્ડ્સને કઈ રીતના મીટઅપ કરી શકે છે, એવી રીતના પોતાની પ્રોડક્ટ અને એ પ્રકારનું એણે માર્કેટ વિચારવું પડશે. તો કયા કયા બિઝનેસ સેક્ટર છે કે જેની અંદર આ પ્રકારના એટલે બ્રિટન સાથેના કરાર પછી આપણી માટે અવકાશ ખુલશે?
અત્યારે મને એવું દેખાઈ રહ્યું છે, એક જમાનામાં આપણે માન્ચેસ્ટર હતા, કાપડમાં આપણે બહુ લીડિંગ હતા. અત્યારે આપણે ફાર્મા હબ બની ચૂક્યા છીએ. હવે ન્યૂ એજ ઇન્ડસ્ટ્રી જેને આપણે કહીએ તો semiconductors, electronics, high end electronics, આ ત્રણેક એરિયા મને દેખાઈ રહ્યા છે. આ પર્ટિક્યુલર એરિયામાં મારું થોડુંક ફોકસ વિશેષ રહેતું હોય છે. અને આ કરારનો જે બ્રોડ ફાયદો એ દેખાય છે કે આપણું અને અમેરિકનનું ડીલ જે ઘણા સમયથી અટકેલું છે, એમાં આપણને આ કરાર પછી લીવરેજ ઘણું મળશે.
જી દર્શનભાઈ, સ્ટ્રેટેજિક અને જીઓપોલિટિકલ ડાયમેન્શનના એંગલથી જ્યારે તમે આ કરારને મૂલવો તો કઈ રીતના લાગે છે, કેટલી આપણી રણનીતિક કેવી સ્ટ્રેટેજી સાથે આપણે આગળ વધી રહ્યા છીએ?
ના, એક્સલન્ટ. આપણે આપણે લોંગ ટર્મ, ધારો કે આપણા દેશનું ઓબ્જેક્ટિવ શું છે? આપણા મોદી સાહેબે જાહેર કર્યું છે કે બે હજાર સુડતાલીસમાં ઇન્ડિયા એ આપણે you know ભારતને એક વિકસિત રાજ્ય, વિકસિત નેશન બનાવવું છે. એ કેવી રીતે બને? આપણી તો ગ્લો આપણી ડોમેસ્ટિક ઇકોનોમી તો સ્ટ્રોંગ છે, પણ જ્યાં સુધી આપણે એક્સપોર્ટ્સ ના વધે, દુનિયા સાથેનો ઇન્ડિયા આપણે જે વેપાર ના વધે, ટ્રેડ ના વધે, ત્યાં સુધી આપણે એકલા ઇન્ડિયન ઇકોનોમી પર ડિપેન્ડન્ટ, એના વિના આપણે વિકસિત રાજ્ય ના થઈ શકીએ. સો એ કરવા માટે જે અગત્યના પગલાં is you know બધા ફ્રી ટ્રેડ અગ્રીમેન્ટ્સ. તો આ ખાલી એક મારે જણાવવું છે કે આ જે યુકે સાથેનું જે સેટા, એ પંદરમું ફ્રી ટ્રેડ અગ્રીમેન્ટ છે જે આપણે છેલ્લા વીસ કે I think ચોવીસ પચીસ વર્ષમાં આપણે કર્યું. પણ જે સ્કેલ જે રીતનો, અગેન હું કહું છું, જે સ્કોપ અને સ્કેલ જે આ અગ્રીમેન્ટે જે કવર કર્યો છે એ ખૂબ જ અગત્યનો અને પાવરફુલ મેસેજ આપી રહ્યું છે, I mean, not only to U K but other countries of the world, અને specially to the U S, કે ઇન્ડિયા you know if સામેનો આપણે you know દેશ ઓપન હોય, you know equitable હોય, તો we are also willing to take two steps. આપણે બે પગલાં આગળ જઈ અને બંને માટે win win you know બધા કોમ્પ્રિહેન્સિવ ટ્રીટીઝ કરી શકીએ.
જી બિરેનભાઈ, આપણે જોઈએ કે એક અલ્ટિમેટલી એક સામાન્ય માણસને શું, બિઝનેસ મેનની વાત થાય, બે દેશો બે રાષ્ટ્રો વચ્ચેની જ્યારે વાત થતી હોય, પરંતુ એક સામાન્ય નાગરિક માટે આ કરારની ઇમ્પેક્ટ કેવા પ્રકારની ક્રિએટ થશે?
અત્યારથી એસેસ કરવું અઘરું છે, પણ થોડાક દિવસ આપણે માર્કેટને જોઈએ ને એનો બારીકાઈથી એનું એનેટોમીની રીતે જોઈએ ને તો માર્કેટ જવાબ આપવા માંડશે. બટ બાય એન્ડ લાર્જ મૂડી બજાર માટે, કારણ કે હું મૂડી બજારનો માણસ છું, તો મૂડી બજારની દ્રષ્ટિએ મને આ પોઝિટિવ દેખાય છે.
જી હા જી.
જસ્ટ ટુ એડ જે સાહેબે કીધું, so again from industry, so I am associated with C I I, so industry bodies like C I I, એ લોકો you know આ બધા bodies are very optimistic that you know this is truly a good agreement, a truly win win agreement. અને જે આપણે કોમન you know આમ આદમી માટે કહીએ, એને ડાયરેક્ટ બેનિફિટ નહીં મળે, પણ જે જે બી આપણે જોબ ક્રિએશનની ઓપોર્ચ્યુનિટીઝ જે બી વધશે એ ડેફિનેટલી એના આપણા યુથ, આપણા એમએસએમઈઝ અને મોર ઇમ્પોર્ટન્ટલી you know આપણે જે ધારો કે લેધર ગુડ્સ છે, ટોયસ છે, તો વિમેન આર્ટિસન્સ, ક્રાફ્ટ્સમેન, એટલે એ લોકોને બી એક નવું એક્સેસ ઓપન થઈ રહ્યું છે.
અને આપણે સ્ટાર્ટઅપ કમ્યુનિટીને બી ના ભૂલવી જોઈએ, આપણે યુથને સ્ટાર્ટઅપ, કે એ તમારે જ્યારે અહીંયા એક્સેસ ખુલે, ઇન્વેસ્ટમેન્ટ આવે, એની પાછળ પાછળ you know capital બી આવે. સો એ આપણા જે આપણું enterprising, our youth is very enterprising, our startup community એકદમ you know thriving છે. તો એ બી જે યુકે માર્કેટની ઓપોર્ચ્યુનિટીઝને એટેક કરી શકે અને એ બી you know આવી રીતે ઇન્વેસ્ટમેન્ટ્સ અટ્રેક્ટ કરી અને you know એક ખૂબ ગતિથી એ લોકો એમનો ગ્રોથ થઈ શકે.
જી, દર્શનભાઈ, આપણે જોઈએ કે જ્યારે તમે સ્ટાર્ટઅપની અત્યારે વાત કરી તો એવું થતું હોય કે સ્ટાર્ટઅપ માટે સ્ટાર્ટઅપ એ લેવલનું કે જે વૈશ્વિક કક્ષાએ પોતાનો પરચમ લહેરાવી શકે અથવા બિઝનેસ કરી શકે, તો એના માટેનું જે નોલેજ છે, એના માટેનો જે એક્સપિરિયન્સ છે એ આપણા સમાજની અંદર, એટલે અહીંનું સ્ટાર્ટઅપ ગ્રો થઈને ગ્લોબલી માર્કેટની અંદર ગ્લોબલ ફોર્સિસ સામે પણ સર્વાઈવ કરી શકે, તો એ માટે તમે જે યંગ એન્ટરપ્રિન્યોર્સ હોય એ લોકો માટે શું આપનો મેસેજ છે?
Good question. આ જે પ્રશ્ન છે એનો એ લાગુ પડે છે એકલા સ્ટાર્ટઅપ અને યુથને નહીં, in fact even all companies.
હમ
આપણે એક ધ્યાન રાખવાનું કે આ ફ્રી ટ્રેડ અગ્રીમેન્ટથી આપણને ડાયરેક્ટ you know કાલથી આપણો ધંધો વધી નથી જવાનો. આ free trade agreement has open the door. એક આપણને માર્કેટનું એક ખૂબ જ સરસ એક્સેસ મળ્યું છે. હવે એક્સેસમાં આપણે ત્યાં ઓર્ડર જીતવા માટે આપણા products have to be of world class quality. એક ધ્યાન રાખવાનું, યુકે ને you EU સાથે ઘણી બધી દેશો સાથે એમની અગ્રીમેન્ટ્સ છે. સો હવે એ આપણે એમની સાથે એક લેવલ પર આવી ગયા છે. આપણે પહેલાં પ્રોડક્ટ્સ આપણી ડ્યુટી હાઈ હતી, હવે ઇક્વલ થઈ, પણ એમની સામે જીતવા માટે આપણે એમના જેવી ક્વોલિટી બી અને સર્વિસ બી આપણે આપવી પડે. સો એ આપણી ઇન્ડસ્ટ્રી માટે અને હેન્સ આપણી સ્ટાર્ટઅપ કમ્યુનિટી માટે બી એ you know એ ખૂબ જ it's absolutely important prerequisite.
G, last question આપ બંનેને એક શોર્ટની અંદર મેસેજ અમારા દર્શકો માટે, બ્રિટન ઇન્ડિયા એટલે બ્રિટન અને ભારત વચ્ચેના જે કરાર છે એને લઈને આપ શું કહેશો? અમારા દર્શકોને માટે આપનો મેસેજ શું?
દર્શકો માટે મેં કીધું એમ કે આનાથી ભારત અમેરિકાના ડીલમાં કેટલું આપણે લિવરેજ મળે છે, હું એ એંગલ વધારે જોઈશ આમાં.
જી હા
મારો મેસેજ કે you know as a country it is a very historic moment કે આપણે આટલું મોટા માર્કેટ સાથે આવી રીતની આપણે વિન વિન જે અગ્રીમેન્ટ રચી શક્યા છીએ. અને જે સાહેબે કીધું એ પ્રમાણે આ એક રેફરન્સ પોઈન્ટ બનશે બીજા મોટા ઇકોનોમી સાથે આપણે જ્યારે અગ્રીમેન્ટ કરશું, એની સાથે કેવી રીતે નેગોશિએટ કરી શકીએ, એ એઝ અ કન્ટ્રી આપણને ખૂબ જ કોન્ફિડન્સ આપણને મળી રહ્યો છે.
જી બિલકુલ. દર્શનભાઈ આપનો અને બિરેનભાઈ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ, આપે આ એવા ટેકનિકલ સબ્જેક્ટ છે કે જેની અંદર આપે ડિટેલની અંદર વાત કરી એ માટે.
તો દર્શકો, આ ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ ભારત અને બ્રિટન વચ્ચેનો છે, ફક્ત બજારો વચ્ચેની જ વાત નથી, એ વાત છે વિશ્વાસની, સંતુલનની અને એક નવી દિશાની. આજે ભારત એવું છે જ્યાં નીતિ એ માત્ર નાગરિકોને લાગુ નથી પડતી, પણ તેમાં નાગરિકોની સહભાગિતા પણ છે. એટલે આવનારા સમયનો આવનારો સમય છે ભારતનો છે, એ માટે આપણે પણ વૈશ્વિક સ્તરે, એટલે think globally but act locally, આ વિચાર સાથે આપણે આગળ વધવું પડશે. આપણા મુદ્દા આપણી વાતમાં આજે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.
મા બાપને ભૂખે મરે એ.